નમસ્કાર. તો આજે વાત કરીએ ચંદીગઢની, એક એવું શહેર જે આજકાલ એકદમ રાજકીય ચર્ચાના કેન્દ્રમાં છે. આ શહેરની ઓળખ, એનું ભવિષ્ય, બધું જ જાણે કે એક મોટા સવાલના ઘેરામાં આવી ગયું છે. ચાલો, આ આખા મામલાને જરા સમજીએ. અને આ સવાલ છે ને, એ જ આખી વાતનું હાર્દ છે. ક્યારે વિચાર્યું છે કે બંધારણની માત્ર એક કલમ, એક આર્ટિકલ આખા શહેરની ઓળખને કેવી રીતે ખતરામાં મૂકી શકે? અને એટલું જ નહીં, દાયકાઓથી જે વિવાદ શાંત હતો એને ફરીથી કેવી રીતે સળગાવી શકે? પંજાબ અને હરિયાણા વચ્ચે ફરીથી આટલો તણાવ કેમ વધી ગયો? ચાલો, આ બધા સવાલોના જવાબ શોધવા માટે થોડા ઊંડા ઉતરીએ. તો આ બધો હોબાળો શરૂ ક્યાંથી થયો? વાતની શરૂઆત થઈ એક તાજેતરની ઘટનાથી. એક એવી ઘટના જેણે ચંદીગઢના મુદ્દાને ફરીથી ચર્ચાની એરણે લાવી દીધો. થયું એવું કે સરકાર તરફથી એક બુલેટિન બહાર પડ્યું. લોકસભા અને રાજ્યસભામાં એક નોટિસ આવી, જેમાં ઇશારો હતો કે સરકાર બહુ જલ્દી એકસો એકત્રીસમો બંધારણીય સુધારા વિધેયક, એટલે કે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ બિલ લાવી શકે છે. બસ, આ એક નાનકડી સૂચના, અને આ જ સૂચના વિરોધની આગ ભડકાવવા માટે પૂરતી હતી. અને આ જાહેરાતની અસર એકદમ તાત્કાલિક. પંજાબમાં તો જાણે ભૂકંપ આવી ગયો. ચારે બાજુથી ઉગ્ર વિરોધ પ્રદર્શનો શરૂ થઈ ગયા. દરેક રાજનીતિક પાર્ટી, દરેક નેતા એક જ ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા કે આ બિલ આવ્યું તો ચંદીગઢ પરથી પંજાબનો દાવો કાયમ માટે નબળો પડી જશે. વિરોધ એટલો બધો વધ્યો કે આખરે ગૃહમંત્રીએ સામે આવીને કહેવું પડ્યું કે ઠીક છે, આ શિયાળો સત્રમાં આ બિલ રજૂ નહીં થાય. પણ સવાલ એ છે કે ચંડીગઢની સ્થિતિમાં એવું તો શું ખાસ છે? એવું તો શું છે આ શહેરમાં જે આટલું બધું સંવેદનશીલ છે? ચાલો, આ શહેરની જે અનોખી વહીવટી ગોઠવણ છે ને, એને જરા બારીકાઈથી સમજીએ. જુઓ, ચંદીગઢની ઓળખ છે ને, એ બેવડી છે, એક સિક્કાની બે બાજુ જેવું. એક બાજુ એ એક કેન્દ્રશાસિત પ્રદેશ છે, એટલે કે યુનિયન ટેરિટરી, જેનો વહીવટ સીધો દિલ્હીથી કેન્દ્ર સરકાર કરે છે. અને બીજી બાજુ એ એક નહીં પણ બે બે રાજ્યોની રાજધાની છે, પંજાબ અને હરિયાણા. હવે આ જે જટિલ ગોઠવણ છે ને, બધા વિવાદનું મૂળ અહીંયા જ છુપાયેલું છે. અને આ આખી વ્યવસ્થામાં એક સૌથી મહત્વની કડી છે. અત્યારે જે પંજાબના ગવર્નર હોય એ જ ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર, એટલે કે પ્રશાસક તરીકે પણ કામ કરે છે. આ કોઈ સામાન્ય વાત નથી, આ એક બહુ જ મોટી પ્રતિકાત્મક અને વહીવટી કડી છે. પંજાબ માટે આ એ વાતનો મજબૂત સંકેત છે કે ચંદીગઢ પર એમનો હક છે. અને હા, આ માત્ર કોઈ રાજકીય ખેંચતાણ કે ન્યૂઝ ચેનલની હેડલાઇન નથી. જે લોકો ભારતના બંધારણને, એની શાસન વ્યવસ્થાને સમજવા માગે છે, એમના માટે આવા કિસ્સાઓ એકદમ પરફેક્ટ કેસ સ્ટડી છે. આનાથી ખબર પડે છે કે આપણું જે ફેડરલ સ્ટ્રક્ચર છે, આપણું સંઘીય માળખું, એ વાસ્તવમાં કેટલું જટિલ અને રસપ્રદ છે. તો હવે પાછા આવીએ પેલા બિલ પર. જે બંધારણીય સુધારાનો પ્રસ્તાવ હતો, એમાં આખરે એવું તો શું હતું જેનાથી આટલો હોબાળો મચી ગયો? ચાલો, એને સમજીએ.
વાત છે બંધારણના આર્ટિકલ ટુ ફોર્ટીની. હવે આ આર્ટિકલ ટુ ફોર્ટી શું છે? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ કલમ ભારતના રાષ્ટ્રપતિને અમુક ખાસ કેન્દ્રશાસિત પ્રદેશો માટે નિયમો બનાવવાની સ્પેશિયલ પાવર આપે છે. કેવા નિયમો? એ પ્રદેશમાં શાંતિ, પ્રગતિ અને સારું શાસન ચાલે એ માટેના નિયમો. અને આ નિયમો એટલા શક્તિશાળી હોય છે કે એ સંસદના કાયદા બરાબર જ ગણાય. પણ અહીં એક રસપ્રદ વાત છે. આ આર્ટિકલ બસો ચાલીસ બધી જ યુનિયન ટેરિટરીઝ પર લાગુ નથી પડતો. આ ખાસ લિસ્ટમાં આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, દાદરા નગર હવેલી અને દમણ દીવ જેવા પ્રદેશો આવે છે. પણ આ લિસ્ટમાંથી કોણ ગાયબ છે? દિલ્હી અને સૌથી અગત્યનું ચંદીગઢ. બસ, આ જ તો ગેમ હતી. પ્રસ્તાવ એવો હતો કે ચંદીગઢને પણ આ લિસ્ટમાં ઉમેરી દેવામાં આવે. તો સવાલ એ છે કે જો આ પ્રસ્તાવ પાસ થઈ જાત તો શું બદલાત? ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, ચંદીગઢ આર્ટિકલ બસો ચાલીસના લિસ્ટમાં આવી જાત. બીજું, એનાથી રાષ્ટ્રપતિને ચંદીગઢ માટે એક અલગ સ્વતંત્ર એડમિનિસ્ટ્રેટર નીમવાની સત્તા મળી જાત. અને ત્રીજું અને સૌથી મોટું પરિણામ, પંજાબના ગવર્નરનો જે ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર તરીકેનો રોલ છે એ ખતમ થઈ જાત. એ કડી તૂટી જાત જે પંજાબના દાવાને મજબૂત બનાવે છે. આટલું સમજ્યા પછી હવે એ સવાલ પર આવીએ કે પંજાબ આ મુદ્દે આટલું બધું ભાવુક કેમ છે? કેમ એમની પ્રતિક્રિયા આટલી તીવ્ર હોય છે? આની પાછળ માત્ર રાજકારણ નથી, એની પાછળ ઊંડા ઐતિહાસિક અને ભાવનાત્મક કારણો છે. ચંદીગઢની કહાણી શરૂ થાય છે ઓગણીસો સેતાલીસના ભારતના વિભાજનની વેદનામાંથી. જ્યારે દેશના ભાગલા પડ્યા ત્યારે પંજાબના પણ બે ટુકડા થયા અને પંજાબની જે શાન હતી, એની જે ઐતિહાસિક રાજધાની હતી, લાહોર, એ પાકિસ્તાનમાં જતું રહ્યું. અચાનક પંજાબ રાજધાની વગરનું થઈ ગયું. અને ત્યારે આ નવી રાજધાની બનાવવા માટે પંજાબી બોલતા વિસ્તારના બાવીસ ગામોની જમીન લેવામાં આવી. હા, બાવીસ ગામો. આ જ ગામોની જમીન પર આકાર પામ્યું આધુનિક ભારતનું સપનું ચંદીગઢ શહેર. અને એટલે જ પંજાબનો તર્ક એકદમ સીધો અને સ્પષ્ટ છે: ચંદીગઢ અમારી જમીન પર અમારા લોકો માટે બન્યું છે. એટલે સમજી શકાય છે કે પંજાબ માટે ચંદીગઢ માત્ર ઈંટ અને પથ્થરનું બનેલું એક શહેર નથી. એ માત્ર કોઈ વહીવટી કેન્દ્ર નથી. એ તો વિભાજનમાં ગુમાવેલી શાનની ભરપાઈ છે, એક નવી શરૂઆતનું પ્રતીક છે અને પંજાબી ઓળખનો એક અતૂટ હિસ્સો છે. એમનો દાવો ઇતિહાસ અને ભાવનાઓના તાતણે બંધાયેલો છે. પણ કહાણી અહીં પૂરી નથી થતી. આ કહાણીમાં એક બહુ મોટો વળાંક આવે છે, એક એવું વચન જે ક્યારે પૂરું ન થયું, અને આ અધૂરા વચને જ ચંદીગઢની આ વિવાદાસ્પદ સ્થિતિને કાયમ માટે સીલ કરી દીધી.
ચાલો, આખી ઘટનાને ટાઈમલાઈન પર જોઈએ. નાઇન્ટીન ફોર્ટી સેવન, ભાગલા પડ્યા, લાહોર ગયું. નાઇન્ટીન ફિફ્ટી થ્રી, ચંદીગઢ પંજાબની નવી રાજધાની તરીકે બન્યું. બધું બરાબર હતું, પણ પછી આવ્યું વર્ષ નાઇન્ટીન સિક્સટી સિક્સ. ભાષાના આધારે પંજાબનું ફરીથી વિભાજન થયું અને હરિયાણા નામનું નવું રાજ્ય બન્યું. અને બસ, આ જ એક ક્ષણ હતી જ્યારે ચંદીગઢની કિસ્મત બદલાઈ ગઈ. એને પંજાબ અને હરિયાણા બંનેની સહિયારી રાજધાની બનાવી દેવાઈ અને સાથે જ એક કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો પણ આપી દેવાયો. અને આ જ સમયે ઓગણીસો ને છાસઠમાં એ અધૂરું વચન આપવામાં આવ્યું હતું. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ ત્યારે કહ્યું હતું કે આ એક કામચલાઉ વ્યવસ્થા છે, હરિયાણા બહુ જલ્દી પોતાની અલગ રાજધાની બનાવશે અને પછી ચંદીગઢ સંપૂર્ણપણે પંજાબનું થઈ જશે. પણ એ વચન આજ સુધી વચન જ રહ્યું છે, એ ક્યારેય પૂરું થયું જ નહીં. તો ભલે અત્યારે એ બિલ પાછો ખેંચાઈ ગયો હોય, વિવાદ થોડો શાંત પડી ગયો હોય, પણ મૂળ સવાલ તો ત્યાં જ ઊભો છે. એક એવા શહેરનું ભવિષ્ય શું છે જે બે રાજ્યોની આશાઓ અને એક અધૂરા રાજકીય વચનની વચ્ચે લટકી રહ્યું છે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ હજી શોધવાનો બાકી છે.